અમરેલી જિલ્લામાં માનવ અને વન્ય પ્રાણીઓ વચ્ચે સંઘર્ષ વધુ એક હૃદયદ્રાવક ઘટના સામે આવી. અમરેલી તાલુકાના પીઠવજાળ ગામમાં વાડી વિસ્તારમાં મજૂરી કરી રહેલા શ્રમિક પરિવારની 6 વર્ષની બાળકી ઉપર હિંસક જાનવરે હુમલો કરતા સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાયો હતો. પીઠવજાળથી ગાવડકા રોડ ઉપર આવેલા મોડુભાઈ વાળાની વાડીમાં આ ઘટના બની હતી. અહીં મધ્યપ્રદેશથી આવેલા શ્રમિક પરિવારના સભ્યો કપાસ વીણવાનું કામ કરી રહ્યા હતા, જ્યારે માતા પિતા સાથે ખેતરમાં હાજર પૂર્વી ઉપર અચાનક ઝાડીઓમાં ધસી આવેલા હિંસક પ્રાણીએ હુમલો કર્યો હતો. બાળકીના આક્રમણના પગલે આસપાસના લોકો દોડી આવતા વન્ય પ્રાણી નાસી છૂટ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પીઠવજાળ ગામના સરપંચ ભાવેશભાઈ દેસાઈ ઘટનાસ્થળ ઉપર દોડી આવ્યા હતા. તાત્કાલિક બાળકીને સારવાર માટે અમરેલીની સિવિલ ખાતે ખસેડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બાળકીને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું. જ્યાં અમરેલી પંથકમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય મજૂરો ખેતરોમાં વસવાટ કરે છે, તો આ ઘટનાના પગલે ખેતમજૂરોમાં ભારે ભય જોવા મળ્યો. સ્થાનિકોની માંગ છે કે વન વિભાગ દ્વારા તાત્કાલિક વિસ્તારોમાં પાંજરાઓ ગોઠવવામાં આવે અને આવા હિંસક પ્રાણીઓને જબ્બે કરી જંગલ વિસ્તારમાં ખસેડવામાં આવે. સમગ્ર ઘટનાની જાણ કરતા અમરેલી વન વિભાગ ઘટનાસ્થળ ઉપર પહોંચી અને આ હિંસક પ્રાણી કયું છે તે જાણવા તેમજ તેને પકડી પાડવાની તજવીજ પણ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.